નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં સતત વધઘટ ચાલુ જોવા મળી રહી છે અને ઘટાડા પછી સોનાની કિંમતોની અંદર સતત અને સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો આજની વાત કરીએ તો ઘટાડા બાદ આજે ફરીથી સોનાની કિંમતોની અંદર સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો જેના મુખ્ય કારણો શું છે જેની વાત કરીએ તો મિત્રો, યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની નવી ટેરિફિક નીતિ અને ફેડ રિઝર્વ દ્વારા આ વર્ષે વ્યાજદર ઘટાડવાની અપેક્ષાના કારણે સોનાના ભાવમાં વધઘટ થતી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો મુખ્ય કારણની વાત કરીએ તો સોનાની માંગની અંદર વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો ડોલર જે છે એ સતત મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો હતો. તો મિત્રો હાલ અત્યારની વાત કરીએ તો સોનું જે છે એ નબળું પડતું જોવા મળી રહ્યું છે, કારણ કે ડોલરની ડોલરની અંદર વધારો નોંધાય તો આ પીળી ધાતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે. તો આજે શું રહ્યા ગુજરાતના દરેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સોનાની કિંમતોની અંદર સામાન્ય ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આજે સોનું જે છે એ સો રૂપિયા સુધીનું વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં આઠ હજાર એકસો ને છન્નું રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એક્યાસી હજાર નવસો ને સાઠ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ઓગણીસ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમતો આઠ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર ચારસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ચોરાણું હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોની અંદર સામાન્ય રીતે વધારો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમતો એકસો ને બે રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને એકવીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર બસો ને દસમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ બે હજાર સો રૂપિયા જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ સસ્તા સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો ઘણા બધા મિત્રો એમ કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો કયા આધારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, જો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય અથવા તો ડોલરની અંદર સતત મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જેની અંદર વધઘટ નોંધાય તો ચાંદીની કિંમતોની અંદર વધઘટ જોવા મળતી હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો સોના તેમજ ચાંદી આગામીની સમયની અંદર સસ્તું થશે કે મોંઘું? તો મિત્રો, શેર બજારની અંદર કડાકો બોલી જતા શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે, કારણ કે રોકાણકારોની વધતી ખરીદીના કારણે સોનાની માંગમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવને મુખ્ય અસર કરતા પરિબળોની વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો એ સોનાના ભાવને મહત્તમ સપાટીએ ટકેલા રાખવાનું કાર્ય કરતું હોય છે. જેના પછી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો સોનાના ભાવને અસર થતી હોય છે, કારણ કે સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ એવા વૈશ્વિક લેવલે કોઈ પણ યુદ્ધ સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવની વાત કરીએ તો હાલમાં તે સોનું જે છે એ ખૂબ જ મહત્વની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઝીરો પોઈન્ટ એક ટકાનો ઘટાડો પણ જોવા મળી રહ્યો હતો. તો હવે સોનાના ભાવ પર લાગી રહ્યો છે બ્રેક અને સોનું જે છે એ સસ્તું થાય તો લોકો સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાની ખરીદી કરી લેવી છે. તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર સોરૈયા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી તમે જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને હવે ખાસ કરીને વાત કરીએ તો રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો રોકાણકારો જો સોનાની ખરીદી બંધ કરી દે તો પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર સોના તેમજ ચાંદીની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી, કારણ કે સોનું જે છે એ ખૂબ જ અત્યારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોએ નેવ હજારની સપાટી પણ કુદાવી દીધી હતી. તો મિત્રો, બે હજાર ચોવીસમાં ઘણા બધા લોકો કહી રહ્યા હતા કે સોનાની કિંમતોની અંદર બે હજાર પચીસમાં ઘટાડો થશે, પરંતુ જ્યારથી બે હજાર પચીસની શરૂઆત થઈ છે ત્યારથી સોનાની કિંમતોની અંદર સદંતર એટલે કે દિવસે ને દિવસે સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનું સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો બે હજાર પચીસની તુલનામાં હવે આવનારા દિવસોની અંદર વધારો કેટલો થશે જેની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની અંદર સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો જોવા મળી રહ્યો હતો અને બે હજાર પચીસની શરૂઆતમાં સોનાની કિંમતોમાં અગિયાર ટકા સુધીનો પણ વધારો નોંધાઈ ચૂક્યો છે. તો હવે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની લેટેસ્ટ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, તમે સોનાના આભૂષણો બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, દાગીના બનાવવા માટે તમારે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ અને જો તમે રોકાણ કરવા માટે સોનાની લગડી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની ખરીદી કરવી જોઈએ. તો બાવીસ કેરેટ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા મિત્રો જે છે એ સતત અઢાર કેરેટ સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે બાવીસ કેરેટ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, જેના કારણે દાગીના બનાવવા માટે અમે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છીએ. તો મિત્રો, તમે પણ કયા સોનાની ખરીદી બે હજાર પચીસમાં કરવાનું વિચારી રહ્યા છો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે તો કયા આધારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો સોના તેમજ ચાંદી આગામી દિવસોની અંદર ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે વાત કરીએ તો મિત્રો, લગાતાર સોનાની કિંમતોની અંદર પાછળના દિવસોની અંદર વધારો જોવા મળી રહ્યો હતો અને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જ સોનું જે છે એ ખૂબ જ મહત્વની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. જ્યારે હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે તો સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની સંપૂર્ણ માહિતીની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની માંગની અંદર આગામી દિવસોની અંદર વધારો નોંધાય તો આ પીળી ધાતુની અંદર ઘટાડો જોવા મળી વધારો જોવા મળી શકે છે અને જો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો ડોલરની અંદર સતત મજબૂતીનો માહોલ પાછળના દિવસોની અંદર જોવા મળી રહ્યો હતો, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો સોનાની કિંમતોને અસર થાય, પરંતુ સોનું સસ્તું થાય તો ક્યારે ખરીદવું જોઈએ? તો મિત્રો, સોનું સસ્તું ક્યારે થશે? બધા જ મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે.
તો મિત્રો, સોનાની કિંમતોની અંદર કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ શક્યતાઓ જોવા નથી મળી રહી અને જો મળતી માહિતી અનુસાર જાણકારો કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ આગામી દિવસોની અંદર નેવું હજારથી લઈને બાણું હજાર સુધી પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.